Calendar type 1, leap year શોધવું અથવા સામાન્ય વર્ષ શોધવું. 1. જે વર્ષના અંતિમ બે અંકોને 4 વડે નિઃશેષ ભાગી શકાય તેને લીપ યર કહે છે. ઉદાહરણ, 2012 1952 લીપ યર છે, જ્યારે 2018 લીપ યર નથી. બીજું, જો વર્ષ ઇન્ટુ 100ના સ્વરૂપમાં હોય તો તેના પ્રથમ બે અંકને 4 વડે નિઃશેષ ભાગી શકાય તો તેને લીપ યર એટલે કે શતાબ્દી લીપ યર કહે છે. ઉદાહરણ, 1200, 1600 શતાબ્દી લીપ યર, જ્યારે 1800 શતાબ્દી લીપ યર નથી. એક્ઝામ્પલ 1, નીચેનામાંથી કયું સામાન્ય વર્ષ છે? આપેલા નિયમ પ્રમાણે સાચો જવાબ ઓપ્શન ડી 1995. એક્ઝામ્પલ 2, નીચેનામાંથી કયું લીપ વર્ષ છે? આપેલા બંને નિયમોના આધારે પહેલો ઓપ્શન સાચો ગણીશું. નોંધ, બે લીપ વર્ષ વચ્ચે ઓછામાં ઓછા વર્ષ તફાવત 4 વર્ષ. બે લીપ વર્ષ વચ્ચે વધુમાં વધુ વર્ષ તફાવત 8 વર્ષ. શતાબ્દી વર્ષનો પ્રથમ દિવસ હંમેશા સોમ, બુધ, શુક્ર, શનિ હોય છે. શતાબ્દી વર્ષનો અંતિમ દિવસ હંમેશા સોમ, બુધ, શુક્ર, રવિ હોય છે. શતાબ્દી લીપ વર્ષનો પ્રથમ દિવસ હંમેશા શનિવાર હોય છે. શતાબ્દી લીપ વર્ષનો અંતિમ દિવસ હંમેશા રવિવાર હોય છે. આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીશું. ટાઈપ 2, વર્ષના પહેલા અને અંતિમ દિવસની તારીખ માટે દિવસ શોધવો. જ્યાં નિયમ, સામાન્ય વર્ષ માટે +0 દિવસ ઉમેરીશું, લીપ વર્ષ માટે +1 દિવસને ઉમેરીશું. એક્ઝામ્પલ 1, 1/1/2001ના રોજ સોમવાર હોય તો 31/12/2001ના રોજ કયો વાર હશે? 2001 એટલે કે સામાન્ય વર્ષ, મતલબ +0 દિવસ, જેથી જવાબ એનો એ જ રહેશે, સોમવાર. એક્ઝામ્પલ 2, 1/1/2004ના રોજ ગુરુવાર હોય તો 31/12/2004ના રોજ કયો વાર હશે? 2004 લીપ વર્ષ એટલે કે +1, મતલબ એક દિવસ ઉમેરીશું, જેથી જવાબ શુક્રવાર.
ટાઈપ 3, એક જ તારીખ એટલે કે તારીખ અને મંથ બીજા વર્ષે આવે ત્યારે દિવસ શોધવો. આ કિસ્સામાં સામાન્ય વર્ષ માટે +1 દિવસ ઉમેરવા, લીપ વર્ષ માટે +2 દિવસ ઉમેરવા. નોંધ: 28 અથવા 29 ફેબ્રુઆરી જે વર્ષમાં આવે તે વર્ષને ચેક કરવું. એક્ઝામ્પલ 1, 9/4/2004 ના રોજ શુક્રવાર, તો 9/4/2005 ના રોજ કયો વાર? અહીંયા 28 અથવા 29 ફેબ્રુઆરી આવવાની શક્યતા 2005માં છે, જેથી 2005 એ સામાન્ય વર્ષ અને સામાન્ય વર્ષ હોય ત્યારે +1, જેથી એક દિવસ ઉમેરીશું તો જવાબ શનિવાર. એક્ઝામ્પલ 2, 9/2/2004 ના રોજ સોમવાર હોય તો 9/2/2005 ના રોજ કયો વાર? અહીંયા 28 અથવા 29 ફેબ્રુઆરી 2004માં આવશે, જેથી 2004 એટલે લીપ વર્ષ, મતલબ +2 દિવસ, જેથી 2 દિવસ ઉમેરીશું અને જવાબ બુધવાર. ટાઈપ 4, દિવસમાં આંકડાના સ્વરૂપમાં દિવસો ઉમેરવામાં અથવા બાદ કરવામાં આવે ત્યારે. એક્ઝામ્પલ 1, આજે રવિવાર છે તો હવે પછીના 91મા દિવસે કયો વાર હશે? તો અહીંયા 91ને 7 વડે ડિવાઈડ કરીશું, કારણ 7 દિવસે દિવસ રિપીટ થાય એટલા માટે. અહીંયા શેષ મળે છે 0 0, જેથી જવાબ રકમ પ્રમાણે રવિવાર વત્તા શેષ ઉમેરવી, તો રવિવાર વત્તા 0, જેથી જવાબ રવિવાર ગણાશે. એક્ઝામ્પલ 2, આજે બુધવાર છે તો હવે પછીના 51મા દિવસે કયો વાર આવશે? 51ને 7 વડે ડિવાઈડ કરીશું, શેષ 2 વધે છે, જેથી જવાબ રકમ પ્રમાણે બુધવાર પ્લસ શેષ એટલે કે બુધવાર પ્લસ 2, જેથી જવાબ શુક્રવાર ગણાશે. ટાઈપ 5, તારીખના વારની સ્પષ્ટતા ન હોય ત્યારે સંભાવના. જવાબનું સ્વરૂપ શેષ ભાગ્યા 7. એક્ઝામ્પલ 1, જાન્યુઆરી મહિનામાં 5 બુધવાર આવવાની સંભાવના. જાન્યુઆરી એટલે 31 દિવસ, 31 ભાગ્યા 7, જેથી શેષ વધે છે 3, તો જવાબનું સ્વરૂપ 3 ભાગ્યા 7.
એક્ઝામ્પલ 2, એપ્રિલ મહિનામાં 5 શુક્રવારની સંભાવના કેટલી? એપ્રિલ મહિનો એટલે 30 દિવસ, 30 ભાગ્યા 7, શેષ 2 વધે છે, તો જવાબનું સ્વરૂપ 2 ભાગ્યા 7. એક્ઝામ્પલ 3, લીપ વર્ષમાં 53 શુક્રવારની સંભાવના કેટલી? લીપ વર્ષ એટલે 366 દિવસ, 366 ભાગ્યા 7, જ્યાં શેષ વધે છે 2, જેથી જવાબનું સ્વરૂપ 2 ભાગ્યા 7. એક્ઝામ્પલ 4, સામાન્ય વર્ષમાં 53 શનિવાર આવવાની સંભાવના. સામાન્ય વર્ષ એટલે 365 દિવસ, 365 ભાગ્યા 7, શેષ વધે છે 1, જેથી જવાબનું સ્વરૂપ 1 ભાગ્યા 7. ટાઈપ 6, વીક આધારિત દાખલા. ત્રીજો શનિવાર, બીજો શનિવાર. તો આ કિસ્સામાં એક્ઝામ્પલ 1, પૂર્વાંશનો જન્મદિવસ આ મહિનાના ત્રીજા ગુરુવારે છે. આ મહિનો સોમવારથી શરૂ થાય છે, તો પૂર્વાંશની જન્મ તારીખ કઈ હશે? અહીંયા આપેલા પ્રશ્ન મુજબ ત્રીજો ગુરુવાર, જેથી ત્રીજા ગુરુવાર સુધી પહોંચવું પડશે અને મહિનો શરૂ થાય છે સોમવારથી, જેથી પહેલી તારીખ સોમવાર અને જે પ્રથમ સોમવાર ગણાય. 7 દિવસ ઉમેરવા, 8 તારીખ, ફરી સોમવાર, મતલબ બીજા વીકનો સોમવાર. એ જ રીતે ફરી 7 ઉમેરીશું, 15 તારીખ સોમવાર, એટલે ત્રીજા વીકનો સોમવાર થયો. જેથી ત્રીજા ગુરુવાર પર પહોંચવા માટે 15 તારીખે સોમવાર હોય તો 16 તારીખે મંગળવાર, 17 તારીખે બુધવાર અને 18 તારીખે ગુરુવાર થાય અને ગુરુવાર એટલે ત્રીજો ગુરુવાર ગણાય, જેથી જવાબ 18 તારીખ ગણીશું. એક્ઝામ્પલ 2, જો એક મહિનાના ત્રીજા શનિવારે 21મી તારીખ હોય તો મહિનાના પહેલા બુધવારે કઈ તારીખ હશે? આપેલ રકમમાં ત્રીજો શનિવાર, જેથી ત્રીજો શનિવાર એટલે 21 તારીખ. આપણે અહીંયા પહેલા બુધવારે પહોંચવાનું છે, જેથી 7 દિવસને બાદ કરીને બીજા વીક પર આવીશું તો 14 એટલે બીજો શનિવાર. ફરી 7 દિવસ તો 7 તારીખ એટલે પ્રથમ શનિવાર. તો પ્રથમ વીકમાં બુધવારે પહોંચવું હોય તો એક એક દિવસને બાદ કરીશું. 6 તારીખ શુક્રવાર, 5 તારીખ ગુરુવાર અને 4 તારીખ એટલે બુધવાર, જેથી સાચો જવાબ 4 તારીખ ગણીશું.
ટાઈપ 7, આગળ પાછળની ગણતરી. એક્ઝામ્પલ 1, જો ગઈકાલે ગુરુવાર હોય તો આવતીકાલના એક દિવસ પછીના દિવસે કયો વાર આવશે? અહીંયા ગઈકાલ એટલે ગુરુવાર, જેથી આજ એટલે શુક્રવાર, આવતીકાલ એટલે શનિવાર, એક દિવસ પછી એટલે એક દિવસ ગણીશું રવિવાર અને પછીનો દિવસ એટલે ગણાય સોમવાર, જે આપણો જવાબ ગણીશું. એક્ઝામ્પલ 2, જો ગઈકાલે સોમવાર હોય તો આવતીકાલના 2 દિવસ પછી કયો વાર હોય? ગઈકાલે સોમવાર એટલે આજે મંગળવાર, આવતીકાલે બુધવાર, 2 દિવસ પછીનો દિવસ એટલે 2 દિવસ મતલબ એક ગુરુવાર એક શુક્રવાર અને પછીનો દિવસ એટલે થાય શનિવાર, જે આપણો જવાબ ગણીશું. ટાઈપ 8, સમાન વર્ષ કેલેન્ડર કોન્સેપ્ટ. 100 વર્ષ માટે વધારાના 5 દિવસ લેવામાં આવે છે. અહીંયા લીપ વર્ષ, લીપ વર્ષ પ્લસ 1, લીપ વર્ષ પ્લસ 2, લીપ વર્ષ પ્લસ 3. ભવિષ્ય માટે એટલે કે હવે પછીની વાત હોય ત્યારે 28, 6, 11, 11 અને આ વર્ષ ઉમેરાય. ભૂતકાળ એટલે કે પહેલા 28, 11, 11, 6 એટલે કે ભૂતકાળની વાત હોય ત્યારે આપેલા વર્ષો બાદ કરીશું. એક્ઝામ્પલ 1, 2017 ને સમાન કેલેન્ડર વર્ષ હવે પછી કયા વર્ષમાં આવશે? મતલબ વાત છે ભવિષ્યની, અને જ્યારે પણ દાખલો આ પ્રકારનો હોય ત્યારે આપેલા વર્ષને ક્રમિક -1 ના સ્વરૂપમાં ગોઠવીશું. 2017, 2016, 2015, 2014 આ ચારમાંથી કોઈ એક લીપ વર્ષ હશે, હશે ને હશે જ. તો અહીંયા 2016 લીપ વર્ષ છે, જેથી આપેલ રકમ 2017 ને લીપ વર્ષ પ્લસ 1 ગણાય, જેથી કોષ્ટક મુજબ 6 વર્ષ ઉમેરવા પડશે. તો 6 ઉમેરતા જવાબ થશે 2023. એક્ઝામ્પલ 2, 2022 ને સમાન વર્ષ છેલ્લું કયું પૂરું થયું? આ કિસ્સામાં વાત ભૂતકાળની છે. ફરીથી આપેલા રકમ મુજબ -1 ના આધારે વર્ષને ફરીથી ક્રમમાં ગોઠવીશું. 2022, 2021, 2020, 2019 ચારમાંથી કોઈ એક લીપ યર્સ છે, એ છે 2020, જેથી 2022 ને લીપ વર્ષ પ્લસ 2 ગણાય. તો જેથી કોષ્ટક મુજબ 11 વર્ષ બાદ કરવા પડશે. 2022 ઓછા 11 એટલે 2011, જે આપણો જવાબ ગણીશું.
ટાઈપ 9, આપેલ તારીખનો દિવસ શોધવા માટે, જેને સૌથી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ગણીશું. એક્ઝામ્પલ 1, 12/2/1990ના દિવસે કયો વાર હતો? સ્ટેપ 1, તારીખ 12. સ્ટેપ 2, મહિનાનો કોડ, રકમમાં બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી. અહીંયા ફેબ્રુઆરીના કોડ માટે સૂત્ર યાદ રાખીશું, 0 336 146 25 0 35. શરૂઆત થાય લેફ્ટ સાઈડથી, તો જાન્યુઆરી પછી ફેબ્રુઆરી, જેથી 3 એ ફેબ્રુઆરીનો કોડ ગણાય. સ્ટેપ 3, શતાબ્દીનો કોડ, 19મી સદી છે, જેથી સૂત્ર 6 4 2 0, શરૂ થાય 1600થી, 1600, 1700, 1800, 1900, 2000, 21, 2200, 2300. તો આ પ્રકારે અહીંયા 19મી સદી, જેથી 0 જવાબ ગણીશું. સ્ટેપ 4, વર્ષના બે અંતિમ અંકો 90. સ્ટેપ 5, 90 વર્ષમાં લીપ વર્ષ, જેથી 90 ભાગ્યા 4, જેથી 22 ગણીશું. સ્ટેપ 6, બધા સ્ટેપનો સરવાળો ભાગ્યા 7, તો 12 વત્તા 3 વત્તા 0 વત્તા 90 વત્તા 22 ભાગ્યા 7. અહીંયા સરવાળો પહેલા કરીશું, જેથી 127 ભાગ્યા 7, શેષ 1 વધે છે. અને આ માટે સૂત્ર 0 એટલે રવિવાર, 1 એટલે સોમવાર, 2 એટલે મંગળવાર ક્રમિક ગણીશું, જેથી અહીંયા આપણો જવાબ 1 એટલે સોમવાર. આ જ પ્રકારે ક્રોસ ચેક કરવા એક્ઝામ્પલ 2, 1 મે 1960ના દિવસે કયો વાર હતો? ક્રોસ ચેક કરતા મળશે રવિવાર. એક્ઝામ્પલ 3, 29 જાન્યુઆરી 2025ના દિવસે કયો વાર? બુધવાર. તો આ પ્રકારે ક્રોસ ચેક કરી શકાય. ટાઈપ 10, મહિના મુજબની ગણતરી. એક્ઝામ્પલ 1, 3/8/1996ના રોજ સોમવાર હોય તો 29/12/1996ના રોજ કયો વાર હશે? જેમાં રકમમાં કવર થતા દરેક મંથની ગણતરી કરીશું, તો 8, 9, 10, 11, 12 અહીંયા મંથના નામ આપી શકાય. આ સિવાય ઓગસ્ટ, જ્યાં રકમમાં તારીખ 3 છે, જેથી ઓગસ્ટના 31 દિવસમાંથી 3 દિવસ બાદ કરીશું અને આપેલ દિવસો 28 ભાગ્યા 7, સપ્ટેમ્બરમાં 30 ભાગ્યા 7, ઓક્ટોબર 31 ભાગ્યા 7, નવેમ્બર 30 ભાગ્યા 7, ડિસેમ્બરમાં રકમ જ્યાં જે આપેલા હોય તે જ લઈશું 29, તો 29 ભાગ્યા 7. આમ પહેલો મંથ અને છેલ્લો મંથ જેની ગણતરી ધ્યાનમાં રાખીશું. અહીંયા શેષ 28 ભાગ્યા 7 એટલે 0, 30 ભાગ્યા 7 એટલે 2, 31 ભાગ્યા 7 એટલે 3, 30 ભાગ્યા 7 એટલે 2, 29 ભાગ્યા 7 એટલે 1. કુલ શેષ 8. 7થી વધી જાય એટલે ફરીથી 7 વડે ડિવાઈડ કરીશું, જેથી શેષ વધે છે 1 અને 1 એ આપેલ રકમના દિવસમાં ઉમેરાય, જેથી સોમવાર પ્લસ 1, તો જવાબ ગણીશું મંગળવાર. એક્ઝામ્પલ 2, 28/1/2002ના રોજ સોમવાર હોય તો 16/8/2002ના રોજ કયો વાર હશે? અહીંયા એક મહિનો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, આ પ્રકારે પહેલા 31 માઇનસ 28, 3 ભાગ્યા 7. બાકીમાં બીજો મહિનો આવતો હોય ત્યારે વર્ષ ચેક કરીશું. સામાન્ય વર્ષ છે 28 ભાગ્યા 7, ત્રીજામાં 31 ભાગ્યા 7, ચોથામાં 30 ભાગ્યા 7, પાંચમામાં 31 ભાગ્યા 7, 6 30 ભાગ્યા 7, 7 31 ભાગ્યા 7 અને આઠમામાં તારીખ 16 છે તો 16 ભાગ્યા 7. દરેકની શેષ ધ્યાનમાં લઈશું અને શેષનો કરીશું સરવાળો. 18. 7થી વધારે હોવાથી 7 વડે ડિવાઈડ કરીશું, શેષ મળે છે 4, જેથી આપેલ રકમમાં સોમવારમાં 4 દિવસ ઉમેરીશું, જેથી જવાબ મળશે શુક્રવાર. એક્ઝામ્પલ 3, 28/1/2002ના રોજ સોમવાર હોય તો 5/4/2003ના રોજ કયો વાર હશે? 28/1/2002 એટલે સોમવાર. 12 મંથ ઉપર હોય તો આ અગાઉ શીખી ગયા તે પ્રમાણે આ જ તારીખ આગળના વર્ષ પર પહોંચી શકાય, જેથી 28/1/2003 અને આ દિવસ પર પહોંચવા માટે સામાન્ય વર્ષ, જેથી પ્લસ 1 એટલે 1 ઉમેરતા મંગળવાર મળશે. હવે પ્રશ્ન પૂરેપૂરો ચેન્જ થઈ ગયો. 28/1/2003 મંગળવાર તો 5/4/2003 કયો વાર? તો ફક્ત આટલી જ ગણતરી કરવાની રહેશે. પહેલો મહિનો, બીજો, ત્રીજો અને ચોથો. પહેલા મહિનામાં 31 ભાગ્યા 28, 3 ભાગ્યા 7. બીજો મહિનો સામાન્ય વર્ષ 28 ભાગ્યા 7, ત્રીજું 31 ભાગ્યા 7, ચોથું 5 ભાગ્યા 7. શેષ ગણીશું કુલ 11. 7થી વધુ એટલે 11 ભાગ્યા 7, શેષ મળે છે 4. તો હવે મંગળવારમાં 4 દિવસ ઉમેરીશું, જેથી જવાબ મળશે શનિવાર. અને અંતે એક્ઝામ્પલ 4, જો 20 ફેબ્રુઆરી 2015ના રોજ શનિવાર, તો 23 માર્ચ 2016ના રોજ કયો વાર હોય? જેથી 20 ફેબ્રુઆરી 2015એ શનિવાર. હવે આગળના વર્ષમાં પણ આ જ તારીખ રિપીટ થાય છે, 20 ફેબ્રુઆરી 2016. જેથી અહીંયા ગણીશું સામાન્ય વર્ષ. સામાન્ય વર્ષ એટલે +1, એટલે શનિવારમાં એક દિવસ ઉમેરતા રવિવાર મળશે. પ્રશ્ન ચેન્જ, 20 ફેબ્રુઆરી 2016ને રવિવાર, તો 31 માર્ચ 2016 વાર કયો? તો અહીંયા ફક્ત બીજો અને ત્રીજો મહિનો ગણવાનો રહેશે. જ્યાં બીજો મહિનો ફેબ્રુઆરી, અહીંયા 2016 એટલે લીપ વર્ષ, જેથી 29 ઓછા 20, 9 ભાગ્યા 7. માર્ચ જ્યાં ફક્ત 23 દિવસ છે, તો 23 ભાગ્યા 7. બંનેની શેષ 2 2, કુલ શેષ થાય 4. તો અહીંયા 7થી ઓછા હોવાથી આ જ શેષને આપેલા દિવસમાં ઉમેરીશું. અહીંયા રવિવારમાં 4 દિવસને ઉમેરીશું, જેથી જવાબ મળશે ગુરુવાર. આવા જ ઘણા બધા ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.